Hello, good morning, Mahadev અને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હું ઉઠી ગયો હું અને હું દરરોજ ઉઠું ને એટલે મારા મહેમાન આવી જાય છે. જો તમને મહેમાન બતાવું. જો આ રહ્યા. હાલે ચડા. જો મિત્રો, 7:15 થઈ ગઈ છે ને આજે આપણે મોડું થઈ ગયું છે. છોકરીને ઉતારી દીધી છે. વિડીયો આજનો જોયા રાખજો. મિત્રો, હું મેડમને લેવા આવી ગયો. મેડમ થોડી વારમાં આવશે. હવે અહીંથી આ સફળ હે, જોઈ લ્યો. હા, તો મેડમને લઈ લીધા ને હવે મેકવા આવી ગયો સ્કૂલે. સ્કૂલે લાઈન ફૂલ હે એટલે આપણે આ બાજુ રિક્ષા રાખી દઈએ છીએ, કારણ કે અહીંયા ફૂલ ટ્રાફિક થઈ ગઈ. આપણે દૂધ બૂધ લઈ લીધું ને ઘરે ચા પાણી પીવા આવી ગયા છીએ. હવે નાસ્તો બાસ્તો કરીને નાહી ધોઈને પછી ફ્રેશ થઈને રિક્ષા હલાવવા જાય. તો વિડીયો જોયા રહી ગયા. મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે નીકળી ગયા છીએ. મોટા મોટા રોડ ઉપર પહોંચી ગયા, ચા પાણી ફાંકી પી લઈ અને પછી કંઈક ધંધાની પાછી શરૂઆત કરી. તો વિડીયો જોયા રાખજો. તો મિત્રો, મારા દાદીને મજા નથી તો એને દવાખાને લઈને આવ્યો. જોઈ લ્યો. મિત્રો, આપણા એક ભાઈબંધને એપલનો ફોન લેવો હતો, મને કે મારે ભેગું હાલ, તો એને એના ભેગું આવ્યો હતો. તો આ ભાઈબંધ, આ એનો છોકરો અને આ એપલ સ્ટોર અહીંયા હે. આ હે એજી ચોક, અહીંયા યુનિકોર્ન હે, ત્યાં આપણે મોબાઈલ લેવા આવ્યા હતા. તો વિડીયો જોયા રાખજો આગળ. તો મિત્રો, આપણે છોકરીઓને લેવા આવ્યા હતા ને છોકરીઓ મારાથી બી ગઈ છે, હું વિડીયો બનાવું ને એના કારણે. જો આ છોકરીઓ ક્યાં ગઈ? કોણ બી ગયું તું? અહીંયા આવો તો બતાવો તો જરાક. એ કે તમે અમારે વિડીયો બનાવો, અમને બીજા રસ્તે લઈ જાઓ, એટલે એ બી ગયું છે. તો હવે એના મમ્મીને ને બધાને મનાવ્યા કે એવું કાંઈ છે નહીં.
આ જો માર ખોટું હોય, આ બધા કેવા માંડ્યા. આ જો છોકરી બધી કેવા માંડ્યા, બીકાઈ ગયું.
હા, જોઈ
મેં કીધું હું કહી દઈશ કીધું.
સારું, વિડીયો આગળ જોયા રાખજો, તમને મજા આવશે. Thank you. મિત્રો, છોકરાઓને ઉતારી દીધા એને હવે આપણે ઘર બાજુ જઈએ થોડીક વાર. વિડીયો જોયા રાખજો. તો 12:30 વાગવામાં 5-10 મિનિટ બાકી છે, તો હવે છોકરીને તેડતા આવી. વિડીયો જોયા રાખજો. તો મિત્રો, હું આવી ગયો સ્કૂલે છોકરીઓને તેડવા. જોઈ લ્યો, આ બધા વેન વાળા આવી ગયા, આવી ગઈ. હાલો, ઘંટી વાગી ગઈ છે, તો છોકરીઓ આવશે હવે.
તો મેડમને મેકો આવી ગયા છે, ઘરે મેં ઉતારી દીધા છે. હવે હું મારા ઘરે જાઉં, થોડી વાર આરામ બારામ કરું. તો વિડીયો જોયા રહી. તો મિત્રો, આવી ગઈ આપણી રાણી, ભૂગી થઈ ગઈ છે એને આપણે ખવડાવવા આવી ગયા. જોઈ લ્યો, આજ કાંઈ એટલી બધી લાઈન છે નહીં, થોડીક જ છે, જલ્દી વારો આવી જાય. તો વિડીયો જોયા રહી. મિત્રો, આપણે ગેસ ભરાવી લીધો ને હવે છોકરાઓને તેડતા આવી, તો છોકરાઓને તેડવા જાઉં. રસ્તામાં હું થોડી વાર દૂર આવી જાય. 5 વાગે આવ્યા છે, અમે છોકરા છૂટવા આવ્યા છે. તો વિડીયો જોયા રાખજો. મિત્રો, છોકરાઓને આપણે ઉતારી દીધા છે ને હવે છોકરા ઘર ભેગા થાય છે. સ્કૂલેથી લઈ તો આવીએ, હવે જાય છે. જો આ બધા હવે એને ગણવાનું કીધું છે આ બધાને, હવે કાલે ગણી લઈ. બોલો બોલો.
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જીઆઈડીસી નું ભાડું આવ્યું છે, જીઆઈડીસી મેકવા જાય. વિડીયો જોયા રાખજો. જીઆઈડીસી બધાને ઉતારી દીધા છે. એ લોકોના કોક એક્સપાયર થઈ ગયું હતું એટલે આપણે એને મેકવા આવ્યા હતા. આ જીઆઈડીસી નો બીજો ગેટ છે અને અહીંયા આપણે એને બુધવારી ભરાય છે. આપણે બુધવારી જતા જતા જાય, તમને બુધવારી બતાવું. હાલો, જીઆઈડીસી માં બુધવારી પહેલા ગેટે ભરાય છે. તો તમારે બુધવારે આવવું હોય તો આવજો. પેલો ગેટ છે, અહીંયા બુધવારી એની એડ્રેસ સામે જ ભરાય છે. જો આ બાજુ. મિત્રો, આપણા ભાઈબંધના પપ્પાને થોડી તબિયત ખરાબ હતી, એને લઈને આવ્યા છે. તો આપણો ભાઈબંધ એ લાલો હે, ઇમરજન્સી લઈ ગયા છે. હવે એ આવે, થોડીક વાર અહીંયા રહો, પછી આગળનો વિડીયો જોયા રાખજો. મિત્રો, આપણા ભાઈબંધના બાપાને થોડીક સારવાર સારી થઈ ગઈ છે અને સિવિલમાં થોડીક સારી સેવા તો આપે. આપણે એને લેવા આવી ગયા. હાલો. મિત્રો, આપણો ભાઈબંધના પપ્પાને લઈને આવી ગયા છે. જો આ રહ્યા. હવે ઘરે મેકીને હવે ઘર ભેગા અમે થાય. આજે આપણે ઘરે પહોંચી ગયા ને હવે આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરી છે. તો બાકીનું કાલ મળીએ. તો વિડીયો મારો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.